સમિતિ ઉપર અત્યારે એક આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે શા માટે આંદોલનને વિરામ, કાં તો રૂપાલાને માફી, કાં તો આંદોલન શરૂ રાખો. આપ આ નિવેદનને કઈ રીતે જુઓ?
જય માતાજી. ક્ષત્રિય સમાજની કાલે સંકલન સમિતિની કોર કમિટીની મિટિંગ હતી, જેમાં કાલ પણ અમે એક નિવેદન આપેલું ત્યાંથી અમારા સ્પોક્સ પર્સન દ્વારા, અને આજે પણ આજે કંઈ વિવાદ થયો છે આપના દ્વારા જાણવા મળ્યું છે. પણ અમે એમ બહુ સ્પષ્ટ જાણ કરી છે કે ભાઈ, સંકલન સમિતિની અંદર જેટલી સંસ્થાઓ રહેલી છે, ક્ષત્રિય સમાજના હરેક વર્ગને એમાં સામેલ કરવામાં આવેલા છે. જ્યારે 120 સંસ્થાઓ હોય ત્યારે અમારી એની મિટિંગ 4 તારીખ પછી છે. 4 તારીખ પછી મિટિંગ થશે અમારી, એમાં એનો નિર્ણય લેવાશે કે ભાઈ, અમારે શું કરવાનું છે આગળ. અમારા નિર્ણયો એક ધારા નથી હોતા કે વ્યક્તિગત નિર્ણયો અમે ન લઈ શકતા હોય. કાલે અમારી કોર મિટિંગ હતી, એમાં પણ એવો નિર્ણય લેવાનો છે કે ભાઈ, આપણે હવેના કાર્યક્રમો શું આપવાના છે અને ક્યારથી આપવાના છે.
ખાસ 120 સંસ્થા પર પણ આક્ષેપ થયા છે કે આ સંસ્થાઓ કોણ, તે લિસ્ટ ક્યારના જાહેર જ નથી કરતા સંકલન સમિતિ.
ક્ષત્રિય સમાજના જેટલી પણ સંસ્થાઓ છે, એ જે કોઈ રજિસ્ટર્ડ છે, જે કોઈ હરેક ગુજરાતમાંથી લોકો આવે છે અને એમની સંસ્થાઓ છે, એનું લિસ્ટ ન હોય. એ જે લોકો સમાજની સંસ્થા ચલાવતા ને એને ખબર હોય, વ્યક્તિગત લોકોને એ ન ખબર હોય. સંસ્થા જે હોય એનું લિસ્ટ ત્યાં જ હોય સંકલન સમિતિ પાસે, અને એ લોકોની મિટિંગ આપણે જોયેલી છે અને આપણે કદાચ કવરેજ પણ કરેલું છે અમદાવાદમાં. અને જ્યારે પણ મિટિંગ હશે ત્યારે આપને પણ ત્યાં બોલાવવામાં આવશે.
ખાસ પદ્મિનીબા એવું કહી રહ્યા છે કે એક નારી અસ્મિતાની લડાઈ હતી અને રૂપાલાએ 5 વખત માફી માગી, તો એક નારી તરીકે અમે જે આંદોલનની શરૂઆતમાં હતા અમે તેને માફ કરી દઈએ છીએ, તો સમિતિ આ બાબતે શું કરશે?
એ એમની વ્યક્તિગત માફી હશે. ક્ષત્રિય સમાજને જેમ આપને કીધું કે ક્ષત્રિય સમાજની જેટલી સંસ્થાઓ છે એ એનો નિર્ણય લેશે. હું પણ કાલ વિચારું કે મારે શું કરવું છે એ નિર્ણય હું ન લઈ શકું. એ સમાજના દરેક વર્ગને લેવાનું છે અને હરેક સંસ્થાઓનો નિર્ણય લેશે. અને જે લોકો સમાજને આવડું મોટું 40થી 45 દિવસનું આવડું મોટું આંદોલન કર્યું, તો હરેક લોકોની એમાં જે કંઈ એના રિવ્યૂ હશે એ લઈને પછી એનો નિર્ણય લેવામાં આવશે. કદાચ મને પણ એવો વિચાર આવે કે મારે એને છોડી દેવા છે તો હું પણ ન છોડી શકું એને.
આંદોલન વિરામની વાત એક હતી, આ વિરામ શબ્દને આપ કઈ રીતે જુઓ છો?
ખાસ તેમણે
મૂળ મહત્ત્વની વાત એવી છે, આજે સતત 45 દિવસથી કોઈ અમે રાજકીય પક્ષ નથી, છતાં પણ એક આવડી મોટી લડત આપી અમે, અને 7 તારીખ સુધી અમે ખૂબ કાર્યક્રમો આપ્યા. હવે 4 તારીખ સુધી અમારા એવા કોઈ કાર્યક્રમ નથી. હા, સામાજિક સંસ્થા લગત અને સમાજના જે કોઈ કાર્યક્રમો છે એ ચાલુ છે, પણ જે રૂપાલા માટેના જે કોઈ કાર્યક્રમો છે એ અમે હાલ તુરંત કોઈ કાર્યક્રમ રાખેલ નથી. અને 4 તારીખ સુધી આપ પણ સમજો છો કે હવે 4 તારીખે પરિણામ છે, પછીના જે કંઈ નિર્ણયો છે એ અમારી કોર કમિટી અને સમાજની 120 સંસ્થાઓ છે ભેગી થશે અને પછી એમાં નિર્ણય લેવામાં આવશે.
ખાસ કરીને એમને જયરાજસિંહનું આંદોલન છે, એમને ક્યાંક જયરાજસિંહે જે કાર્યક્રમ યોજ્યો હતો એમને યોગ્ય ઠેરવી રહ્યા છે, શું કહેશો?
એ એમનો વ્યક્તિગત નિર્ણય છે. પાછું પણ એમ જ કહું છું કે એ એમનો નિર્ણય છે, કદાચ એ કોઈ સંસ્થાગત કંઈ.